સુરતના અડાજણ સબ રજિસ્ટ્રાર કચેરીના સબ રજિસ્ટ્રારને સુરત એલસીબીએ ખેતીની જમીનનો દસ્તાવેજ રિલીઝ કરવા કોઈ વાંધો નહીં કાઢવા રૂપિયા 2.50 લાખની લાંચ લેતા તેમની ઓફિસમાં જ રંગે હાથ ઝડપી લીધો. 27 વર્ષથી મહેસૂલ વિભાગમાં નોકરી કરતા અને 3.5 વર્ષથી અહીં નોકરી કરતા સબ રજિસ્ટ્રાર 80,000નો પગાર સરકાર ચૂકવે છે, છતાં જમીનની પટાવટ માટે લાખો રૂપિયાની લાંચ લેવામાં આવતી હતી. અડાજણ વિસ્તારમાં ખેતીની જમીન ખરીદનાર ખેડૂતે નાનપુરા બહુમાળી ભવન સી બિલ્ડિંગમાં આવેલી સુરત 8 અડાજણ સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે નિયમ અનુસાર ભરવાની થતી તમામ ફી ભરી અને દસ્તાવેજોની નોંધણી કરાવી હતી. બાદમાં તે દસ્તાવેજ રિલીઝ કરવા માટે કોઈ વાંધો નહીં કાઢવા માટે સબ રજિસ્ટ્રાર મહેશકુમાર રણજીતસિંહ પરમારે ખેડૂતના વકીલ પાસે 3 લાખની માગણી કરી હતી. લાંચની રકમ આપવા નહીં માગતા વકીલે બહુમાળી કેમ્પસમાં જ સબ રજિસ્ટ્રાર કચેરીથી માંડ 200 મીટરના અંતરે આવેલી સુરત એલસીબીની કચેરીનો સંપર્ક કરી અને ત્યાં ફરિયાદ આપી હતી.
ACBમાં એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના અસીલ એ જમીન ખરીદવાના હતા. એ જમીન ખરીદવાના જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની જે ફીસ ભરવાની હતી તમામ ફીસ ભરી અને દસ્તાવેજનું રજિસ્ટ્રેશન કરાવેલું હતું. એ દસ્તાવેજનું જે રજિસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત મહેશ કુમાર રણજીતસિંહ પરમાર, જેઓ સબ રજિસ્ટ્રાર સુરત 8 અડાજણ ફરજ બજાવે છે, તેઓએ પ્રથમ 3 લાખની માગણી કરેલી અને ટ્રેપ દરમિયાન 2.5 લાખ રૂપિયા એમણે રકઝકના અંતે સ્વીકારેલા અને તેઓ પકડાયેલા છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને તપાસ ચાલુ છે.
કેટલી સેલેરી હતી?
આક્ષેપિત મહેશકુમારની સેલરી 80,000 રૂપિયા હતી અને જેઓ ક્લાર્કથી ભરતી થઈ અને સબ રજિસ્ટ્રાર સુધી પહોંચેલા છે, તેઓની ફરજનો સમય લગભગ 27 વર્ષ જેટલો થાય છે.
સર, એની કોઈ મિલકત એની કોઈ
હા, આવું જ આગળ જે જે ટૂંકમાં અમને ઇનપુટ મળશે એ મુજબ અમે ઇન્વેસ્ટિગેશન કરીશું અને આપનો વખતો વખત જાણ પણ કરીશું.
સર, આરોપી કોની?
કેટલા દિવસની માંગણી કરવામાં આવશે? આજે 4 દિવસની એના રિમાન્ડની અમે માગણી પણ કરીશું.